સૌને મારા સીતારામ. શ્રી કૃષ્ણ કહે છે કે આજે આપણે છવ્વીસ ગુણો વિશે વાત કરીએ. છવ્વીસ ગુણો દેવી સંપત્તિ તરફ વળેલા મનુષ્યમાં ઉત્પન્ન થાય છે, તો એ આપણે જોશું. નિર્ભયતા, અંતઃકરણની શુદ્ધિ, જ્ઞાન અને યોગને વિશે નિષ્ઠા, દાન, ઇન્દ્રિયો પર કાબુ, યજ્ઞ, સ્વાધ્યાય, તપ, સરળતા, અહિંસા, સત્ય, અક્રોધ, કર્મફળનો ત્યાગ, શાંતિ, ચાડી રહિતપણું, પ્રાણીઓ પર દયા, અલોલુપતા, મૃદુતા, લજ્જા, અચંચળતા, તેજ, ક્ષમા, ધૈર્ય, પવિત્રતા, અદ્રોહ અને અભિમાનનો ત્યાગ. આ છવ્વીસ ગુણો. પાર્થ, દંભ, ગર્વ અને અભિમાન ને ક્રોધ, કઠોરતા અને અજ્ઞાન આ ગુણો આસુરી સંપત્તિ તરફ વળેલા મનુષ્યમાં ઉત્પન્ન થાય છે. આટલા ગુણો આસુરી સંપત્તિ તરફ વળેલા મનુષ્યમાં થાય છે. તો આસુરી શક્તિવાળા લોકો કહે છે કે આ જગત અસત્ય, આધાર વિનાનું અને ઈશ્વર વિનાનું છે. કોઈ કારણ કે કાર્યના સંબંધ વિના તે કેવળ ઉત્પન્ન થયેલું છે. તેથી કેવળ તે લોકો કામનાઓ ભોગવવા સિવાય તેઓ બીજો એનો કોઈ હેતુ હોતો નથી. માન અને મદથી ભરાયેલા તે લોકો પૂરી ન કરી શકાય એવી કામનાઓનો આશ્રય લઈ અને મોહથી મોટા આગ્રહો, ખોટા આગ્રહો પકડી અને પાપાચારમાં પ્રવૃત્ત થાય છે. આજે આપણે દેવી શક્તિ સંપત્તિવાળા માણસો અને આસુરી વૃત્તિવાળા લોકો વિશે આપણે વાત કરી. આપણે.